નમસ્કાર મિત્રો, આપણી આ ટેસ્ટ સિરીઝના અંદર થર્ડ ટેસ્ટ HCF LCM લસા ગુસા એના જો પ્રશ્નો તમે કર્યા હોય ને એમાંથી કોઈ બી ના આવડ્યા હોય તો એનું આખું આખું વિડીયો સોલ્યુશન આ વિડીયોમાં તમને જોવા મળશે. અને જે વિદ્યાર્થીઓ ટેસ્ટ આપ્યા વગર આ સોલ્યુશન જોઈ રહ્યા હોય એમને મારી ખાસ સલાહ છે કે એવું ના કરતા, પહેલા ટેસ્ટ આપો ત્યારબાદ આ સોલ્યુશન જુઓ. અને સોલ્યુશન બી આખું જોવાની જરૂર નથી, તમને જે પ્રશ્નો ન આવડ્યા હોય એટલા જ ખાસ જુઓ, અથવા તો જે પ્રશ્નોમાં તમને બહુ વધારે સમય લાગી ગયો હોય તો એનું સોલ્યુશન હું કઈ રીતે કરું છું એ ખાસ જુઓ, બરાબર? આખું સોલ્યુશન જોવાની કોઈ જરૂર નથી. પરીક્ષાના બહુ ગણતરીના દિવસો બચ્યા હોય ત્યારે બહુ વધારે સમય ન બગાડશો, માત્ર જરૂર છે જેટલી એટલા જ વસ્તુઓને રિવાઇઝ કરો અને જે ન આવડ્યું હોય એને જ જુઓ. જો લસા ગુસા, નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? 2 એ 4 નો અવયવી છે? ના, 4ના અવયવી એટલે 4ના ઘડિયામાં આવતી સંખ્યા, તો કે 4, 8, 12, 16 એમ ચાલતું જશે. 2 4 નો અવયવ કહેવાય, અવયવી ના કહેવાય, તો આ વિકલ્પ ખોટો છે. 2 અને 8 નો ગુસા 16 છે? ના, 2 અને 8 નો ગુસા 2 થાય. જો મોટી સંખ્યાને નાની સંખ્યા વડે ભાગી શકાય તો નાની સંખ્યા પોતે ગુસા, મોટી સંખ્યા પોતે લસા, એટલે કે ગુસા 2 થશે, 16 નહીં થાય, ખોટું છે. 2 એ અવિભાજ્ય સંખ્યા છે? યસ, 2 એ અવિભાજ્ય સંખ્યા છે. મોટે ભાગે વિદ્યાર્થીઓમાં એ ભૂલ કરે કે બેકી સંખ્યાઓ તો બધી કેવી હોય? વિભાજ્ય, પણ બગડો એ એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે. તો કયો વિકલ્પ સાચો? સી આન્સર બનશે. બીજું, 18, 30 તથા 42 ના ગુસા અને લસાનો તફાવત કેટલો થાય? પહેલા તો ગુસા લસા શોધી કાઢીએ. 18, 30, 42. જુઓ મોઢે ફાવે તો વેલ એન્ડ ગુડ, ન ફાવે તો મેં મેથડ શું શીખવાડી છે. 18 છે એટલે 3 તરી 9 દુ 18, 30 છે એટલે કે 3 ગુણ્યા 2 ગુણ્યા 5, બરાબર? 5 દુ 10 તરી 30, અને 42 છે એટલે 6 સત્તા 42, એટલે કે 2 ગુણ્યા 3 ગુણ્યા 7. તો આનો ગુસા કેટલો થશે? તો આનો ગુસા કેટલો થશે? જુઓ, ગુસા એટલે જે બધામાં કોમન હોય. તો અહીંયા બગડો છે, અહીંયા બગડો છે, અહીંયા બગડો છે, તો બગડો કોમન છે. તગડો છે, તગડો છે, તગડો છે, તો હજી તગડો કોમન છે. હવે તગડો બીજો નથી, 5 અહીંયા નથી, 7 આગળ નથી, પતી ગયો. ગુસા થઈ ગયો કેટલો? 2 તરી 6. અને લસાની ચર્ચા કરીએ તો કે લસા કેટલો થશે? તો કે લસામાં જુઓ, જે આંકડો અહીંયા એક વાર લખું બધામાંથી એક એક વાર ઉડે, એટલે કે મેં લખ્યા 3, તો કે 3 ગયા, 3 ગયા, 3 ગયા. મેં લખ્યા 2, તો કે 2 ગયા, 2 ગયા, 2 ગયા. મેં લખ્યા 3, તો કે 3 ગયા, છેદ નહીં, છેદ નહીં. મેં લખ્યા 5, તો છેદ નહીં, 5 ગયા, છેદ નહીં. અને મેં લખ્યા 7, તો 7 ગયા, છેદ નહીં, છેદ નહીં. બધું ઉડી ગયું, લસા રેડી છે. હવે જુઓ, ગુણાકાર બી આડેધડ નહીં કરવાનો, બરાબર? સહેજ વિચારો. જુઓ, 5 તરી 15 દુ 30 તરી 90, 90 ગુણ્યા 7 એટલે 9 સત્તા 63 એટલે 630. તો લસા બન્યો 630, ગુસા બન્યો 6. પૂછ્યું શું છે? એ બંનેનો તફાવત, એટલે 6 અને 630 નો તફાવત કેટલો થઈ જાય? 624. જવાબ બનશે સી, 624. ક્લિયર? 10, 15, 20 ના ગુસા અને લસાનો ગુણાકાર. આગળ તફાવત પૂછ્યો તો અહીંયા ગુણાકાર પૂછ્યો છે. બેઝિકલી તમને લસા ગુસા શોધતા આવડતા હોવા જોઈએ. તો 5 દુ 10 છે, 5 તરી 15 છે અને 5 ગુણ્યા 2 ગુણ્યા 2 છે. જો મોઢે તમે લસા ગુસા શોધી શકતા હો તો આનો ગુસા 5 થાય અને લસા આપણો થઈ જશે 60. બરાબર? જો આવી જાય મોઢે તમને ફાવતું હોય તો વેલ એન્ડ ગુડ, ન ફાવતું હોય તો મેથડ શું બનશે? ગુસા એટલે 5 લખ્યા, 5 5 5, બીજું કશું કોમન નથી, ગુસા 5 છે. અને લસા હું 5 લખીશ, 5 જશે, 5 જશે, 5 જશે, 2 લખીશ, 2 જશે, છેદ નહીં, 2 જશે, 2 લખીશ, 2 જશે, છેદ નહીં, છેદ નહીં, 3 લખીશ, 3 જશે, પતી ગયું. 5 દુ 10 દુ 20 તરી 60. આ લસા થઈ ગયો, આ ગુસા થઈ ગયો. આ બેનો ગુણાકાર પૂછ્યો છે, 5 ગુણ્યા 60 કેટલા થઈ જાય? 300. 60 પંચા 300, જવાબ થઈ જશે એ કરેક્ટ આન્સર. ઓકે, તો ગુસા અને લસાનો ગુણાકાર કેટલો થઈ જશે? 5 ગુણ્યા 60 એટલે કે 300. ક્લિયર? ગુસા લસા શોધતા આવડતા હોવા જોઈએ. અચ્છા, જો તમને એ જ ખબર ના હોય કે આ હું લખું છું એટલે કેમનું ઉડાડું છું, તો એનો મતલબ કે તો આપણે જે કોર્સના અંદર એના લેક્ચર્સ મૂક્યા છે એ તમારે જોઈ લેવા, કેવી રીતે આવું ફટાફટ લસા ગુસા આવી જાય છે ગણતરીઓ કર્યા વગર. અને આમાં તો કદાચ તમે કરી શકતા હો, અહીંયા સંખ્યાઓ અઘરી લાગતી હોય તો બી કેવું ઇઝીલી આવી ગયું. જો આ ખબર જ ના હોય તો લેક્ચર ફરીથી એકવાર જુઓ, રિવાઇઝ કરો. ઓકે, એ અને બી નો ગુસા 18 છે તો લસા કયો શક્ય નથી? હવે જુઓ, લસા જે બી હોય એ ગુસા વડે તો નિશેષ ભાગી જ શકાવવો જોઈએ ને. લસા જે બી હોય એ ગુસા વડે તો ભગાવવો જ જોઈએ. જુઓ, અહીંયા લસા આવ્યો તો 60, તો 5 વડે તો ભગાય જ છે. લસા આવ્યો તો 630, તો 6 વડે તો ભગાય જ છે, બરાબર? તો લસા જે બી હોય એ ગુસા વડે તો ભગાવવો જ જોઈએ. તો કયો લસા થશે એ ખબર નથી, પણ એ જે બી થશે 18 વડે તો ભગાશે જ. તો 18 વડે 72 ને ભાગી શકાય, 108 ને ભાગી શકાય, 18 છક 108 થાય, 36 ને ભાગી શકાય, 18 દુ 36 થાય, 48 ને ના ભાગી શકાય, તો 48 શક્ય નથી. જવાબ બનશે 48. આનો મતલબ એવો નહીં સમજવાનો કે 72 લસા છે કે 108 છે કે 36 છે, કયો છે ખબર નથી, પણ આ હોઈ શકે છે, આ તો ના જ હોય, એટલે કે જવાબ થઈ જશે 48. નેક્સ્ટ જુઓ, બે સંખ્યાઓનો ગુસા 4 છે, તેમનો ગુણાકાર 40 છે, તેમનો લસા કેટલો થશે? તો આપણે એક વસ્તુ શીખ્યા છીએ, બે સંખ્યાઓનો ગુણાકાર હંમેશા લસા અને ગુસાના ગુણાકાર બરાબર હોય. તો લસા શોધવો છે, ગુસા 4 છે અને ગુણાકાર 40 છે. બસ ઉડાડો, 4 દાન 40 ક્વેશ્ચન માર્ક બરાબર 10, જવાબ થઈ જશે સી, 10 આન્સર છે.
સિમ્પલ. બે સંખ્યાઓનો ગુણાકાર લસા અને ગુસાના ગુણાકાર બરાબર જ હોય. આ જે થિયરમ હતો એના આધારિત પ્રશ્ન હતો. ત્રણ સંખ્યાઓ આપી છે કે આમનો ગુસા કેટલો થાય. હવે જુઓ, અપૂર્ણાંક સંખ્યાઓમાં ગુસા શોધવો છે એટલે શું થાય? તો કે અપૂર્ણાંકોનો ગુસા એટલે અંશનો ગુસા અપોન છેદનો લસા. અંશનો ગુસા 4, 5 ને 7, 4, 5 અને 7, આનો ગુસા કેટલો? આમાં ત્રણેયમાં કશું કોમન છે? ના, તો કે 1 અપોન છેદનો લસા એટલે કે 5, 6 અને 12 નો લસા. 5, 6 અને 12 નો લસા. જુઓ, લસા વિચારવો ને એટલે સૌથી મોટી સંખ્યાનો ઘડિયો વિચારવાનો. 12 ને 6 વડે તો ભગાશે જ, 5 વડે નહીં ભગાય. તો જુઓ, 60 પહેલી એવી સંખ્યા આવશે કે જે 12 થી બી ભગાશે, 6 થી બી ભગાશે, 5 થી બી ભગાશે. તો શું થઈ જશે? 1/60. બેઝિકલી અંશનો ગુસા અપોન છેદનો લસા, બરાબર? એટલે કે થઈ જશે 1/60 આન્સર છે. ઓકે, નેક્સ્ટ જુઓ, 70, 42 અને 98 નો ગુસા કેટલો? 70, 42 અને 98. જો હવે લસા ગુસા શોધવો છે તો ગુસા શોધવા કરતા બેટર છે કે ગુસા વડે તો આ બધાને ભાગી શકાવા જોઈએ ને, ગુસા વડે બધાને ભાગી જ શકાવા જોઈએ ને. તો 2 વડે બધાને ભગાય છે, 7 વડે ચેક કરો, 7 દાન 70, 7 છક 42, 14 સત્તા 98 ભગાય છે. 14 વડે 14 પંચા 70, 14 તરી 42, 14 સત્તા 98 ભગાય છે. 28 વડે નહીં ભગાય. જો 42 ને 28 વડે ના ભગાય તો 28 તો ના જ હોય. આ ત્રણ હોઈ શકે છે. અચ્છા, આ બી સાચું હોઈ શકે, આ બી સાચું હોઈ શકે, આ બી સાચું હોઈ શકે. આ બધા જ એમના આવતા કોમન ફેક્ટર્સ છે. પણ આપણે જોઈએ છે ગુસા. ગુસા એટલે ગુરુત્તમ, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ગુરુત્તમ સામાન્ય અવયવ કયો બન્યો? 14. આ પણ સામાન્ય અવયવ છે, આ પણ સામાન્ય અવયવ છે, આ પણ સામાન્ય અવયવ છે, પણ જોઈએ છે ગુરુત્તમ, એટલે જવાબ બની જશે 14. ક્લિયર? બે સંખ્યાઓનો લસા 225 છે અને ગુસા 5 છે. જો તે બે પૈકીની એક સંખ્યા 25 હોય તો બીજી સંખ્યા કઈ? એક થિયરમ આપણે જોયેલો છે કે n1 N2 બરાબર લસા ગુણ્યા ગુસા. ગુસા 5 આપેલો છે, લસા 225 આપેલો છે. તે પૈકીની એક સંખ્યા આપી દીધી છે 25, તો બીજી સંખ્યા જોઈએ છે. બસ સાદું રૂપ આપો, જવાબ આવી જાય. જુઓ, 25 દાન 250 થાય, એટલે કે આ 25 નવા 225 છે, તો 9 પંચા 45, ક્વેશ્ચન માર્ક બરાબર શું બની ગયું? 45. આન્સર છે સી. આનાથી વધારે સમય જ ના લાગવો જોઈએ. આમાંનો કોઈ સવાલ એવો છે જ નહીં કે જેને સોલ્વ કરતા માટે 20 થી 25 સેકન્ડથી વધારેનો સમય તમારો ગયો હોય. અને જો એનાથી વધારે સમય લાગી રહ્યો છે તો એનો મતલબ કાં તો તમારા ભણવામાં કંઈક કચાશ રહી ગઈ છે, કાં તો એની પ્રેક્ટિસમાં કંઈક કચાશ રહી ગઈ છે, બરાબર? તો આ ટેસ્ટનું પર્પઝ જ એ છે કે તમે તમારી ભૂલોને સમજી શકો, તમારે શું સુધારવાની જરૂર છે એ સમજી શકો. ક્લિયર? અને જો સમજો કે આનો જવાબ ના આવ્યો હોય, તમને આજ ખબર ના હોય, તો તમને એ બી ખબર પડે કે અચ્છા, આવું બી એક થિયરમ છે, આના આધારે બી પ્રશ્ન બને છે. તો એ થિયરમના આધારિત બીજા 4-5 પ્રશ્નો તમારે કરી જવાના, એટલે એ ટોપિક ક્લિયર થઈ જાય, એ ટાઈપ ક્લિયર થઈ જાય.
ઓકે, નેક્સ્ટ જુઓ કે 576, 784 અને 324 નો ગુસા કેટલો થશે? સંખ્યાઓ બહુ મોટી છે તો આનો ગુસા શોધવા નહીં બેસવાનો. મેં હમણાં જ શું સમજાયું કે ગુસા જે બી હોય એના વડે આ બધાને ભાગી શકાવા જોઈએ ને. જુઓ, 2 વડે બધાને ભગાય, 4 વડે છેલ્લા બે આંકડા ચેક કરો, 76 ભગાય, 84 ભગાય, 24 ભગાય. 8 વડે ચેક કરીએ તો કે 8 થી ચેક કરો, 8 7 56, બચ્યા 1 16, 8 2 16 ભગાય. 8 થી ચેક કરો, 78, 8 9 72, બચ્યા 6 64, 78 64 ભગાય. 8 થી ચેક કરો, 8 ચોક 32, પતી ગયું, ના ભગાય. એટલે કે 8 તો ના જ હોઈ શકે, બરાબર. 12 થી ચેક કરો. હવે જુઓ, 12 થી ભગાય છે કે નહીં ચેક કરવું હોય, જો ડાયરેક્ટ 12 ના ઘડિયા તમે કરી શકતા હો, ડાયરેક્ટ 12 ના ઘડિયા જો તમે કરી શકતા હો તો બહુ સારી વાત છે, નો પ્રોબ્લેમ, બરાબર. પણ જો 12 ના ઘડિયામાં તમને ક્યાંક પ્રોબ્લેમ થઈ રહ્યો હોય કે ભાઈ એટલું મોટું સંખ્યાઓ ચેક કરવી અઘરી પડે છે, તો 12 નો નિયમ એટલે બેઝિકલી શું, 3 થી ભગાય અને 4 થી ભગાય. તો જુઓ, 4 થી તો ઓલરેડી ભગાય જ છે, ચેક કરવાની જરૂર નથી, ખાલી 3 થી ચેક કરી લો એટલે ચેક થઈ જશે. તો 3 વડે ચેક કરો, 3 ને 2 5 ને 4 9 ભગાય, 7 ને 8 15 ને 4 19 ના ભગાય. જો એક બી ના ભગાય તો એ ગુસા તો ના જ કહેવાય, એટલે કે કોમન ફેક્ટર તો ના જ કહેવાય, એટલે કે 12 બી ના હોઈ શકે. પણ આનો મતલબ આ બધાનો સામાન્ય અવયવ 2 પણ છે અને આ બધાનો સામાન્ય અવયવ 4 પણ છે, પણ જોઈએ છે કેવો? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો જવાબ શું થઈ જશે? 4. આટલી જ વાર લાગી હોવી જોઈએ. અને આ તો હું તમને સમજાવતા સમજાવતા બોલતા બોલતા ગણું છું એટલે કદાચ સમય વધારે ગયો હોય, બાકી આ ઓરલી જ વિચારવાનું હોય. આના ગુસા શોધવા નહીં બેસવાના. જો સંખ્યાઓ મોટી આવી જાય તો ગુસા લસામાં એક વસ્તુ સમજી લો કે ગુસા જે બી હોય એના વડે બધી સંખ્યા ભગાવી જોઈએ અને બધી જ સંખ્યાઓ વડે લસા ભગાવવો જોઈએ. બસ, તો ભાગાકારના નિયમો વિચારવાના, ભાગાકારની ચાવીઓ વિચારવાની અને સામાન્ય અવયવ મલ્ટીપલ બની રહ્યા છે તો જોઈએ છે ગુસા એટલે ગુરુત્તમ, તો જે મોટામાં મોટું હોય એ જવાબ આન્સર આવી ગયો. ક્લિયર? એક મંદિરમાં 3 ઘંટ છે. પ્રથમ ઘંટ દર 9 મિનિટ, બીજો દર 12 મિનિટ અને ત્રીજો દર 15 મિનિટના વિરામ બાદ વાગે છે. જો પ્રથમ વખત બધા સવારે 8 વાગે વગાડવામાં આવે તો બધા ઘંટ ફરી ક્યારે એક સાથે વાગશે? ટાઈમ ઇન્ટરવલ્સ આપેલા હોય, કોઈ પણ ઘટનાઓ બનવાના ટાઈમ ઇન્ટરવલ્સ આપેલા હોય અને એ ઘટનાઓ ફરીથી ક્યારે એક સાથે બનશે તો આપણે ઓલવેઝ શું કરવાનું હોય? લસા શોધવાનો હોય. એટલે કે 9, 12 અને 15 નો લસા કરવાનો થાય. 9, 12 અને 15 નો લસા શોધવાનો થાય. જો 9 એટલે જો મોઢે ફાવે તો વેલ એન્ડ ગુડ, ના ફાવે તો ગણી કાઢવાનું. 3 તરી 9, 3 દુ 6 દુ 12 ને 3 પંચા 15.
અને લસા એટલે 3 લખ્યા 3 3 3, 3 લખ્યા 3, છેદ નહીં છેદ નહીં, 2 લખ્યા 2, છેદ નહીં છેદ નહીં, 2 લખ્યા 2 ગયા, છેદ નહીં છેદ નહીં, 5 લખ્યા 5 ગયા, ઉડી ગયું. લસા આઈ ગયો. 3 તરી 9 દુ 18 અને 5 દુ 10, 18 ગુણ્યા 10 180. શું પણ મિનિટ, 180 મિનિટ એટલે 3 કલાક થયા કે નહીં? બરાબર. જો મોઢે ફાવે તો 15 ના ઘડિયામાં આવતી સંખ્યાઓ વિચારો કે જ્યાં બધા વડે ભગાતી હોય તો એવી નાનામાં નાની બનશે જ 180, બરાબર? એટલે કે 3 કલાક, એટલે કે 3 કલાક પછી એવું બનશે કે બધા ઘંટ એક સાથે વાગશે. પહેલી વાર કેટલા વાગે વાગ્યા હતા? 8 વાગે. તો 8 વાગ્યાથી 3 કલાક એટલે 11 વાગે બધા ફરીથી એક સાથે વાગે. Okay, clear? Simple. Time intervals આપેલા હોય તો શું કરવાનું હોય? લસા, બીજું કશું જ નહીં. એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેને 12, 15, 20 અથવા 54 વડે ભાગતા હંમેશા 4 શેષ મળે. આ સંખ્યાને 12, 15, 20 કે 54 વડે ભાગતા 4 શેષ મળવી જોઈએ. જો શેષ છે, સમજો, 12, 15, 20 કે 54 વડે ભાગતા 4 શેષ મળવી જોઈએ. આપણે શું સમજાયેલું છે મેં આના અંદર? જો તમને આ કન્સેપ્ટ જ ખબર ના હોય તો તમે એ લેક્ચર મારો જોયો નથી એવું સમજી લેવાનું. કોર્સમાં જાઓ, લસા ગુસાના અંદર શેષ રિમાઇન્ડર થિયરમ વાળા પ્રશ્નો મેં અંદર સમજાયેલા છે. શું કરવાનું? ઓપ્શન પરથી સંખ્યાઓ ઉઠાઈ લો, એટલે કે 450, 454, 540, 544. સંખ્યામાંથી શેષને બાદ કરતા, એટલે કે 4 શેષ છે, બાદ કરો, 446, 450, 536, 540. સંખ્યામાંથી શેષને બાદ કરતા જે આંકડો બચે એ પરફેક્ટલી ડિવિઝિબલ હોવો જોઈએ આ બધા વડે. હવે જુઓ, બધા વડે એટલે પહેલા તો 20 વડે ભગાય, એનો મતલબ 5 અને 4 વડે ભગાવા જોઈએ. 5 ગુણ્યા 4, 5 વડે ભગાવા જોઈએ, એનો મતલબ કે સંખ્યાનો last digit either 0 or 5, either 0 or 5, એટલે આ તો ગયા, આ તો ગયા, જુઓ બે બચ્યા. હવે આમાંથી જો 12 નો નિયમ ચેક કરશો તો બી 4 તરી 12 આવશે, આમાં બી ચોગડો છે, આમાં બી ચોગડો છે, એટલે 4 વડે ભગાવા જોઈએ ને, 4 વડે ભગાવા જોઈએ. 4 નો નિયમ છેલ્લા બે આંકડા, છેલ્લા બે આંકડા એટલે આ તો ના હોય, બચ્યું એક જ છે. હવે બાકીના નિયમો ચેક કરીને શું કરવું છે? 3 ઓલરેડી ઉડી ગયા, તો હવે શું ચોથું ઉડાડશો? ના, બચ્યું એક જ. જવાબ આવી ગયો 544. આમાં એવી ભૂલ ના કરતા કે 540 બચ્યા 540 જવાબ, ના, આયા ક્યાંથી? 544 પરથી. જવાબ બનશે 544, આન્સર થશે ડી. ક્લિયર? નેક્સ્ટ જુઓ, 28 અને 42 ના લસા અને ગુસાનો ગુણોત્તર શોધો. તમને જોઈએ છે લસા અને ગુસાનો ગુણોત્તર, તો પહેલા તો તમારે આ બેના શું શોધવા પડે? લસા અને ગુસા. તો 28 અને 42 એટલે જુઓ 14 દુ 28 અને 14 તરી 42. તો ગુસા શું થઈ ગયો કહેવાય? ગુસા શું થઈ ગયો કહેવાય? તો કે 14. અને લસા શું થઈ ગયો કહેવાય? તો કે લસા થઈ ગયો કહેવાય 14 ગુણ્યા 2 ગુણ્યા 3. આ બેના ગુણોત્તર જોઈએ છે. જુઓ, આનો ગુણાકાર કરવા નહીં બેસવાનો, 28 તરી 84 થાય, 14 દુ 28 તરી 84, પણ ગણીને શું કરવું છે? આપણે ગુણોત્તર જ જોઈએ છે ને, છેલ્લે ઉડી જ જવાનું છે.
લસા અને ગુસાનો ગુણોત્તર પૂછ્યો છે, તો લસા એટલે 14 ગુણ્યા 2 ગુણ્યા 3, ગુણોત્તરમાં ગુસા, ગુસા એટલે 14, તો કે 14 14 ગયા, 3 દુ 6 જેમ કશું ના બચ્યું એટલે 1 બચ્યા, 6 જેમ 1, જવાબ થશે એ 6 જેમ 1. ક્લિયર? સિમ્પલ. આમાં ભૂલ શું થઈ જાય? ગુસા અને લસાનો ગુણોત્તર શોધી કઢાય, બરાબર, તો પાછું કંઈક નવું જફા થઈ જાય. પૂછ્યું છે લસા અને ગુસા, જવાબ થશે 6 જેમ 1. ત્રણ સંખ્યાઓ 2 જેમ 3 જેમ 4 ના ગુણોત્તરમાં છે, તેમનો ગુસા 12 છે, તો લસા શોધો. એક વસ્તુ સમજો, આના ઉપરથી તમને એ બધી જ સંખ્યાઓ કઈ હશે એ મળી જાય કે નહીં? 2 જેમ 3 જેમ 4, 2 જેમ 3 જેમ 4, એનો મતલબ પહેલી સંખ્યા મારી 2x, બીજી સંખ્યા 3x ને ત્રીજી સંખ્યા 4x હોવી જોઈએ. તો જે કોમન છે એને જ તો ગુસા કહેવાય. તો ગુસા કેટલો છે? 12. તો એનો મતલબ મારી પહેલી સંખ્યા 12 ગુણ્યા 2 છે, બીજી સંખ્યા 12 ગુણ્યા 3 છે અને ત્રીજી સંખ્યા 12 ગુણ્યા 2 ગુણ્યા 2 છે. 4 ને મેં શું બનાવી દીધા? 2 ગુણ્યા 2. અચ્છા, તો 12 ને કેમ નાના ફેક્ટરમાં ના ફેરવ્યા? કારણ કે 12 બધામાં કોમન છે. તો લસા પૂછ્યો છે, લસા એટલે જે આંકડો એક વાર લખ્યો બધામાંથી એક એક વાર ઉડે. 12 ગયા, 2 લખ્યા, 2 ગયા, 2 ગયા, 3 લખ્યા, 3 ગયા, 2 લખ્યા, 2 ગયા. તો 12 દુ 24 તરી 72 દુ 144, જવાબ આવી ગયો 144 આન્સર છે. ક્લિયર? અચ્છા, આમાં ભૂલ શું બીજી એક થતી હોય છે, એ લોકો આવું સમજી લે કે ગુસા 12 છે ને એટલે 12 દુ 24 તરી 72 ગુણ્યા 4 કરી નાખે. જો આ વસ્તુ કર્યા કરતા સીધું બી ડાયરેક્ટ કરી શકાતું હતું. કઈ રીતે? લસા જ શોધવો છે ને, તો 2 જેમ 3 જેમ 4 માં આમાંથી બગડો આવશે, આમાંથી તગડો આવશે, અને આ 4 નો મતલબ 2 ગુણ્યા 2 છે, પણ આ બગડો લખ્યો એટલે આ તો નીકળી ગયો હોય, તો બચ્યો ખાલી બગડો જ હોય બસ. તો ગુસાને આ નંબર્સથી ગુણી કાઢો, એટલે કે 12 દુ 24 તરી 72 દુ 144 લસા થઈ ગયો. જો આવું ખબર પડતી હોય તો ડાયરેક્ટ બી જવાબ આવી શકે, અધરવાઇઝ આ કેલ્ક્યુલેશન ગમે તે રીતે કરો, જવાબ 144 આવશે. ક્લિયર? જો સંખ્યાઓ ઘાત ઘાતાંકના સ્વરૂપમાં આપી છે અને કીધું છે કે ગુસા શોધો, તો આવી સંખ્યાઓ માટે મેં શું શીખવાડેલું છે કે ગુસા એટલે શું? માત્ર સામાન્ય અવયવ અને એની સૌથી નાનામાં નાની ઘાત. તો કે જુઓ, સામાન્ય અવયવ એટલે બગડો છે કોમન, તગડો કોમન છે, 5 નથી, 7 નથી, પતી ગયું. નાનામાં નાની ઘાત 2 ની 3 ઘાત, 2 ની 5 ઘાત, લોએસ્ટ ઘાત 3 છે, 3 ની 10 ઘાત, 3 ની 1 ઘાત, લોએસ્ટ ઘાત 1 છે. બસ, તો આ જ જવાબ છે 2 નો ઘન ગુણ્યા 3, એટલે કે 2 નો ઘન ગુણ્યા 3 જવાબ થઈ ગયો બી. પૂરું. ઘાત ઘાતાંકના સ્વરૂપની સંખ્યાઓના લસા ગુસા શીખવાડેલું છે મેં કે ગુસા જોઈએ માત્ર સામાન્ય અવયવ, નાનામાં નાની ઘાત. લસા જોઈએ તો બધા જ અવયવ, એની મોટામાં મોટી ઘાત. ક્લિયર? આવું કંઈક આપ્યું છે કે આ સંખ્યાઓનો લસા કેટલો, અપૂર્ણાંકોનો લસા. આગળ આપણે અપૂર્ણાંકોનો ગુસા જોયો તો અહીંયા લસા આવ્યો. અપૂર્ણાંકોનો લસા એટલે શું? અપૂર્ણાંકોનો લસા એટલે અંશનો લસા અપોન છેદનો ગુસા, બરાબર? જે જોઈએ છે એ અંશમાં અને બાકીનું બધું છેદમાં લખી નાખવાનું. લસા જોઈએ તો અંશનો લસા, અંશ વપરાઈ ગયો બચ્યો છેદ, લસા વપરાઈ ગયો બચ્યો ગુસા. યાદ રાખવાનું કઈ રીતે શીખવાડેલું છે મેં. બસ, તો લસા જોઈએ છે 2, 4 ને 5 લસા, આનો લસા કેટલો થાય? તો કે 20, તો ઉપર આવી જશે 20. અને છેદનો ગુસા 3, 9 ને 6, બધામાં કોમન શું છે? 3, તો કે 20 બાય 3, 20 બાય 3 એટલે કે જવાબ આવી ગયો બી, 20 બાય 3 આન્સર છે. ક્લિયર? નેક્સ્ટ જુઓ, ત્રણ સંખ્યાઓનો લસા 120 છે, તો નીચેનામાંની કઈ સંખ્યા તેમનો ગુસા ન હોઈ શકે? ગુસા ના હોઈ શકે. એક વસ્તુ સમજો, લસા જે બી હોય એ ગુસા વડે તો ભગાવવો જ જોઈએ. લસા જે બી હોય એ ગુસા વડે તો ભગાવવો જ જોઈએ. તો 120 ને શું 8 વડે ભાગી શકાય? હા, ભાગી શકાય. 15 અઠ્ઠા 120 થાય. 120 ને 12 વડે ભાગી શકાય, 12 દાન 120 થાય. 24 વડે ભાગી શકાય, 24 પંચા 120 થાય. તો હવે ઓબ્વિયસલી આ હોઈ શકે, આ હોઈ શકે, આ હોઈ શકે, તો આ જ ના હોઈ શકે ને. અને એઝ સચ 35 ના ઘડિયામાં 120 ના આવે. 35 ના ઘડિયામાં 35 તરી 105, 35 ચોક તો વધી જશે. બેઝિકલી ડી ના હોઈ શકે, જવાબ બનશે ડી 35. લસા જે બી હોય એ ગુસા વડે તો ભગાવવો જ જોઈએ. એનો મતલબ એ નથી કે આ ગુસા છે કે આ છે કે આ છે, એ ખબર નથી કયો ગુસા છે, પણ આ તો નહીં જ હોય. આમાંથી ગમે તે હોઈ શકે, કદાચ બીજું બી કંઈક હોય, પણ પેલું તો નહીં જ હોય, 35 તો નહીં જ હોય. ક્લિયર? બીજું જુઓ, બે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર 117 છે. બે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર 117 છે, તો તે સંખ્યાઓનો લસા કેટલો થાય? ગણવાનું ના હોય. મેં શું શીખવાડેલું છે કે બે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર એમના લસા જેટલો જ હોય, અથવા તો તેમનો લસા એમના ગુણાકાર જેટલો જ હોય. બસ, તો પૂછ્યું શું છે? લસા, તો એમના ગુણાકાર જેટલો જ હોય. જવાબ થઈ ગયો 117. બે પરસ્પર અવિભાજ્ય કોને કહેવાય? એવી બે સંખ્યાઓ કે જેમાં કશું કોમન ના નીકળતું હોય, તો એમનો લસા હંમેશા એ બેના ગુણાકાર જેટલો જ આવે. બસ, તો ગુણાકાર જેટલો જ એટલે કે 117, કોઈ કેલ્ક્યુલેશન નથી. ક્લિયર? એવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો કે જે કે 10, 16, 24 વડે વિભાજ્ય હોય. બેઝિકલી પહેલા તો પૂર્ણ વર્ગ, તો બધી પૂર્ણ વર્ગ જ છે. આ બધા વડે ભગાવી જોઈએ. 10 થી ભગાવી જોઈએ, 16 થી ભગાવી જોઈએ અને 24 વડે ભગાવી જોઈએ. તો ચેક કરો, જુઓ 10, 16 અને 24 વડે ભગાવવી જોઈએ, બરાબર? તો 24 વડે ભગાય એનો મતલબ 8 અને 3 વડે ભગાવી જોઈએ. 10 વડે તો બધી વિભાજ્ય છે જ, બધામાં છેલ્લે મીંડા જ છે, બરાબર? 24 વડે ભગાય એનો મતલબ 8 વડે અને 3 વડે ભગાવી જોઈએ. 3 વડે ભગાય એનો મતલબ સંખ્યાનો આડો સરવાળો. તો જુઓ 6 3 9 ભગાય, 5 2 7 ના ભગાય, 6 1 7 ના ભગાય, 900 ભગાય, 2 બચ્યા 900 1600. ઓકે, ચેક કરો 8 વડે. 8 નો નિયમ શું હતો? છેલ્લા 3 આંકડા, પણ હવે અહીંયા 3 જ છે તો ભાગી નાખવાનું. 8 થી ભાગો 11 8 88, બરાબર? બચ્યા 2 20 ના ભગાય, એનો મતલબ આ ના હોય, સોરી એનો મતલબ કે આ ના હોઈ શકે, બરાબર? તો 900 નહીં હોય તો બચ્યું શું હવે? એક જ બચ્યું, 3600, બરાબર? તો હવે ઉપરનાનું શું કર્યું? કશું નહીં. હવે ત્રણ ઉડી જ ગયા છે તો હવે શું ચોથું ઉડાડવાનું? એક જ બચ્યું છે, ડાયરેક્ટ એક જવાબ. ક્લિયર? બે સંખ્યાઓનો સરવાળો 45 છે, તેમનો તફાવત તેમના સરવાળા કરતા એક નવમાંશ જેટલો છે, તો લસા કેટલો હશે? જુઓ, બે સંખ્યાઓ કઈ છે ખબર નહીં, સમજો કે હું x અને y કહી દઉં તો સરવાળો 45 છે, એ બેનો તફાવત એટલે કે x y તેમના સરવાળા કરતા એક નવમાંશ જેટલો છે, એટલે સરવાળાનો નવમો ભાગ, તો સરવાળો તો 45, એનો નવમો ભાગ કર દો, 9 પંચા 45 એટલે કે 5 આવશે. બેઝિકલી 45 ના એક નવમાંશ, તો 9 પંચા 45 બરાબર 5, બરાબર? બે ઇક્વેશન બની ગયા. જુઓ, સોલ્વ કરવાની બહુ માથાકૂટ છે જ નહીં. આ બેનો સરવાળો કરી દો, પ્લસ y minus y ઉડી ગયા, તો 2x બરાબર 50, એટલે કે આ જતા રહ્યા, તો x બરાબર 25. તો એક સંખ્યા મારી 25, અને જો એક સંખ્યા 25 હોય તો બોલો 25 માં કેટલા ઉમેરો તો 45 થાય? 20. તો બીજી સંખ્યા કઈ આવી ગઈ? 20. હવે પૂછ્યું શું છે? તેમનો લસા. 25 અને 20, આ બેનો લસા મોઢે જ ખબર પડવી જોઈએ. લસા થાય 100, લસા થાય 100. ના ખબર પડે તો હમણાં આગળ મેં લસા શોધતા શીખવાડ્યું જ છે, બરાબર? ગણી કાઢવું, લસા થાય, જો કે મોઢે આવી જ જાય, લસા થાય 100. ક્લિયર? સમજાય? બીજો એક સવાલ, બે સંખ્યાઓનો લસા 120 છે, તેમનો ગુસા 10 છે, તો તે બે સંખ્યાઓનો ગુણાકાર કેટલો હોઈ શકે? N1 into N2 બરાબર લસા ગુણ્યા ગુસા. લસા છે 120, ગુસા છે 10, તો થઈ ગયા કેટલા? 1200. તો સંખ્યાઓ કઈ છે મને નથી ખબર, પણ એ બેનો ગુણાકાર એ 100 ને સોરી 1200, 120 ગુણ્યા 10 1200, એ ગુણાકાર 1200 જ હોઈ શકે. મતલબ કે જવાબ થઈ ગયો સી. ક્લિયર? તો લસા ગુસાના બધા જ પ્રશ્નો આપણે જોઈ લીધા, બરાબર? આ બધા જ પ્રશ્નો લસા ગુસાને લગતા હતા. નેક્સ્ટ ટેસ્ટ આપણી હશે વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ઘાત ઘાતાંક. હું આ ટેસ્ટના સોલ્યુશન કરાવું છું તો એમાં બહુ ડિટેલમાં હું એટલા માટે નથી ઘૂસતો કે આના અંદર માત્ર તમારા કન્સેપ્ટ શું કંઈક આડાઅવળા થઈ ગયા હતા એ સમજાવવાનો પ્રયત્ન છે, શું કંઈક ખોટું કર્યું હતું એ સમજાવવાનો પ્રયત્ન છે. આ બધા ક્વેશ્ચન હું નથી સમજાઈ રહ્યો, બરાબર? જો તમને આ ચેપ્ટર જ ના ખબર હોય તો એના માટે આખું ડિટેલ જોવું પડે, તો એ આપણે કોર્સમાં જઈને તમારે જોઈ લેવાનું. આખું ફરીથી એક વખત જોઈ જાઓ જો કંઈ બી આ ચેપ્ટર જ ના ફાવી રહ્યું હોય તો, બરાબર? જો કે એ વિડીયોઝ જો એકવાર બી જોયા હોય તો એવું બને જ નહીં કે મારા વિડીયોઝને તમે વ્યવસ્થિત જો શાંતિથી આમ ધ્યાનથી એમાં જ ધ્યાન આપીને જો જોયા હોય તો ના સમજાયું હોય એવું શક્ય જ નથી. એ બનાવેલા જ છે એ રીતે, ડિઝાઇન જ એ રીતે કર્યા છે કે જે એક વખત જો છોકરો સરખી રીતે જોવે તો એને આવડી જ જાય. હા, પણ પછી એવું થાય કે લેક્ચર મારો જોતો હોય, મગજમાં વિચારો બીજાના ચાલતા હોય, અવાજો કોઈક ત્રીજાના સંભળાતા હોય તો મેળ ના આવે, બરાબર? બાકી જો મારા લેક્ચર્સને વ્યવસ્થિત રીતે જોયા હોય તો એના પછી ખબર ના પડે એવું શક્ય જ ના બને.
ઓકે, બસ તો આ વસ્તુ ટેસ્ટ આપવાનો પર્પઝ આપણો એ જ છે કે ભાઈ કોઈ બી કન્સેપ્ટ જો કદાચ ભૂલાઈ ગયો હોય તો એ ફરીથી એક વખત રિવાઇઝ થઈ જાય, રિકોલ થઈ જાય. ઓકે, તો નેક્સ્ટ ટેસ્ટમાં મળીએ, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ઘાત ઘાતાંકના ટેસ્ટમાં. Thank you so much.